ફ્રેન્ડ, હું છું Rajput Arjun Sir Rajput YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં લેસન નંબર 2 SPCCની અંદર એમાં આપણે શેરની ફરજિયાત ફેરબદલીની વિધિ, અગાઉ આપણે 3 વિડીયો છે એટલે 3 પાર્ટ આના મૂકેલા છે. જો તમે ન જોયો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈ શકશો. અને જો તમે અત્યારે જ યુટ્યુબ ચેનલ નવા જો તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જ વિડીયો મૂકીને તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ આપણે શેરની ફરજિયાત ફેરબદલીની વિધિ. ફરજિયાત શેરબદલીની વિધિ નીચે પ્રમાણે છે. કંપનીને જાણ કરવી, જેમાં અવસાન અંગેની જાણ કરવી. શેરધારકનું અવસાન થતાં તેના વારસદાર કે જે કાયદેસરનો પ્રતિનિધિ હોય તેના સભ્યના અવસાનની જાણ કંપનીને કરવી પડે છે. સંયુક્ત શેરધારકના સંજોગોમાં પ્રથમ શેરધારકનું અવસાન થાય ત્યારે જીવિત રહેલ જે બીજા શેરધારક છે અથવા અન્ય શેરધારકો છે એને પોતાના નામે શેરની ફેરબદલ કરવા માટે સૌથી પહેલો જે શેરધારક હોય એના અવસાનની જાણ કરવાની પ્રમાણપત્રની સાથે. બરાબર, પહેલો શેરધારક હતો એ ઓફ થઈ જાય તો અવસાનની જાણ પહેલાં તો તેણે કંપનીને કરવી પડે, ત્યાર પછીના શેરની ફેરબદલી થાય, એ પહેલાં નહીં. નાદારી અંગે જાણ. જ્યારે કોઈ શેરધારક અદાલત દ્વારા નાદાર જાહેર થાય ત્યારે તે અંગેની જાણ તેના રિસીવરે કંપનીને કરવાની હોય છે. પછી અસ્થિર મગજ અંગેની જાણ. જ્યારે શેરધારક અસ્થિર મગજનો જાહેર થાય ત્યારે અદાલત એ વાલી કે ટ્રસ્ટીની નિમણૂક કરે છે. આ વાલી કે ટ્રસ્ટીની નિમણૂકની જાણ એણે કંપનીને કરવાની હોય. યાદ રાખજો, અસ્થિર મગજનો થઈ જાય ત્યારે કોને જાણ કરવાની હોય? વાલી કે ટ્રસ્ટીને. બરાબર, એની નિમણૂક થાય અને વાલી કે ટ્રસ્ટીની નિમણૂકની જાણ પછી કંપનીને કરવાની હોય કે અમે આ અસ્થિર મગજનો થઈ ગયો છે કોઈ વ્યક્તિ, તો અદાલત દ્વારા પણ એ જાહેર થઈ ગયો, બરાબર, પછી એની નિમણૂકની જાણ કોણે કરવાની? કંપનીને કરવાની હોય. માલિકી હકની ખરાઈ કરવી. ખરાઈ કરવી એટલે તપાસ કરવી ભાઈ કે આ શેરધારકનો માલિક કોણ છે અત્યારે. યસ, તો કંપનીને સભ્યના અવસાન, નાદારી, અસ્થિર મગજ અંગેની માહિતી મળ્યા પછી અદાલતે જે હુકમનામું આપેલું હોય, અધિકારપત્ર આપેલું હોય તેની ચકાસણી કરવાની અને એ ખરાઈ કંપનીને કરવાની હોય છે. પછી કંપની દ્વારા નોટિસ કઈ રીતે?
રિસીવર એ વારસદાર દ્વારા અપાયેલ પ્રમાણપત્રો, હુકમનામું, અધિકારપત્રોની ચકાસણી કર્યા પછી જો કંપનીને ઉપરયુક્ત દસ્તાવેજો સંતોષકારક લાગે તો કાયદેસરના પ્રતિનિધિની સૂચના મોકલે અને ત્યાર પછીના શેરની ફેરબદલી થાય. સંચાલક મંડળનો ઠરાવ. નોટિસનો જવાબ મળ્યા પછી કંપની એ કાયદેસરના પ્રતિનિધિના નામે પહેલાં તો શેર છે ફેરબદલીનો ઠરાવ કરે. આ ઠરાવ કર્યા પછી શેરની ફેરબદલી પત્રકમાં જરૂરી નોંધ કરે કે આટલા શેર છે એની ટ્રાન્સફર કરવાનું છે અન્યના નામે. તો જેટલાનું ટ્રાન્સફર કરવાનું હોય, શેરની ફેરબદલી કરવાની હોય, એ બધાનું નામ રજિસ્ટરની અંદર નોંધવામાં આવે, એને કહેવાય શેર ફેરબદલી પત્રક. ફેરબદલી પત્રકમાં નોંધ કરવી. નવું પ્રમાણપત્ર આપી સભ્યપત્રમાં નોંધ. શેર ફેરબદલી મંજૂરી અંગેનો ઠરાવ થયા પછી નવા સભ્યનું નામ હવે સભ્યપત્રની અંદર એડ કરવામાં આવે, એટલે કે દાખલ કરવામાં આવે અને તૈયાર થયેલ નવું શેર પ્રમાણપત્ર મેળવી લેવા જાણ કરતો પત્ર પણ લખવામાં આવે છે. ચલો, શેરની ફેરબદલી અને પછી છે કાયદાકીય શેરની ફેરબદલી. અર્થ: શેરધારક પોતાના હકની માલિકી હક એ કંપની ધારા અને નિયમન પત્રની જોગવાઈ મુજબ બીજાની તરફેણમાં આપી કોઈને શેર, તો એને શેરની ફેરબદલી કહેવાય. અને ફરજિયાતની અંદર વાત કરીએ તો શેરધારકના અવસાનથી નાદાર જાહેર થઈ ગયો કે અસ્થિર મગજનો જાહેર થઈ જાય, તો એના કારણે કાયદાની પ્રક્રિયા હેઠળ આપોઆપ જ થતી ફેરબદલીને ફરજિયાત ફેરબદલી કે કાયદાકીય હસ્તાંતરણ કહેવાય છે. ત્યાર પછી સંજોગો. આ સ્વૈચ્છિક ફેરબદલી હોવાના કારણે શેરધારક જ્યારે ઈચ્છે ત્યારે ગમે ત્યારે ગમે તે સમયે કંપની ધારાની જોગવાઈ અનુસાર ફેરબદલી કરી શકે છે. શેરધારકનું અવસાન થાય અથવા તો એ નાદાર જાહેર થાય, અસ્થિર મગજનો જાહેર થાય, એકલ વ્યક્તિની કંપનીમાં જે તે વ્યક્તિનું અવસાન થાય તો આવી ફેરબદલી થાય છે. એટલે એકલો જ માલિક હોય, બીજું કોઈ ન હોય, તો એકલ વ્યક્તિની કંપનીની અંદર એનું અવસાન થાય એટલે આપોઆપ એની માલિકી હક જે છે એના વારસદારને મળે છે. ચલો નેક્સ્ટ, સંમતિ. સ્વૈચ્છિક શેરની ફેરબદલીમાં બંને પક્ષકારોની સંમતિ હોવી જરૂરી છે. જ્યારે ફરજિયાત ફેરબદલી હોય તો એમાં આવી કોઈ સંમતિની જરૂર હોતી નથી, કારણ કે વારસદાર જે હોય તો એના નામે આપોઆપ શેર થાય. હવે જે વ્યક્તિ છે ઓફ જ થઈ ગયો છે, તો હવે એના શેર છે એ કોના નામે? એનો ભાઈ હોય, એના મમ્મી પપ્પા છે, એના કોઈ ફેમિલી મેમ્બર જે છે એના નામે આપોઆપ શેર થઈ જાય. એટલે કાંઈ સંમતિ કોઈની લેવાની જરૂર નથી. હવે શેર ફેરબદલી બે વ્યક્તિઓના વચ્ચેના કરારને કારણે ઉદ્ભવે છે અને તેથી અવેજ છે એ જરૂરી છે. જ્યારે અહીંયા અવેજ એટલે કે લાભ નહીં કાંઈ પણ. ફરજિયાત ફેરબદલીમાં શેરધારક છે માલિકી ગુમાવે છે અને કાયદાકીય રીતે જે કાયદેસરનો પ્રતિનિધિ હોય તે જ માલિકી મેળવે, એટલે કે વારસદાર એનો હોય એને જ બધા હક મળે, બીજા કોઈને મળતા નથી. આ વેચાણ નથી માટે આમાં અવેજ હોતો નથી. વેચાણ હોય તો એમાં અવેજ મળે, લાભ મળે. આમાં કંઈ વેચાણ છે નહીં, એટલા માટે કાંઈ મળે નહીં. સ્ટેમ્પ ડ્યુટી સ્વૈચ્છિક શેરની ફેરબદલી કરવી હોય તો ફેરબદલી ફોર્મમાં નિશ્ચિત રકમના સ્ટેમ્પ છે એ ખાસ હોવા જોઈએ. જો જરૂર રકમના સ્ટેમ્પ લગાવેલ ન હોય તો શેરની ફેરબદલી માન્ય ગણાશે નહીં. કાયદાકીય હસ્તાંતરણ હોય તો એમાં અવેજ હોતો નથી, માટે સ્ટેમ્પ ડ્યુટી પણ ભરવાની જરૂરિયાત હોતી નથી. સભ્યપદની વાત કરી. આ પ્રકારની ફેરબદલીમાં સંચાલક મંડળ છે ફેરબદલીની મંજૂરી આપે, પછી તેની નોંધ સભ્યપત્રકમાં થાય છે, ત્યારબાદ જ સભ્યપદ પ્રાપ્ત થાય, એ પહેલાં નહીં. જ્યારે ફરજિયાત ફેરબદલી હોય તો એમાં કાયદેસરનો જે પ્રતિનિધિ હોય તો તેના સભ્યપદ અંગેનો નિર્ણય થયા પછી જ ડિવિડન્ડ મેળવી શકાય, આપોઆપ ડિવિડન્ડ મેળવી શકાતું નથી હોતું. વિધિ. કંપની નિયમન પત્રમાં જણાવેલ જોગવાઈનું પાલન કરીને શેરની ફેરબદલીની વિધિ પૂરી થયા બાદ સંચાલક મંડળની મંજૂરી મેળવવામાં આવે છે અને જો સંચાલક મંડળ હા પાડે તો જ શેરની ફેરબદલી થાય. કાયદેસરનો પ્રતિનિધિએ પોતાના હકના પુરાવા અંગે જરૂરી દસ્તાવેજ છે અદાલત દ્વારા મેળવી અને પછી કંપનીને મોકલે છે. ઇનકાર. કંપનીના હિતમાં જરૂરી જણાય તો સંચાલક મંડળ છે એ ફેરબદલીનો ઇનકાર કરી શકે છે. સામાન્ય રીતે કંપનીના સંચાલકો કાયદાકીય હસ્તાંતરનો ઇનકાર કરી શકતા નથી હોતા. જવાબદારી. જવાબદારી સ્વૈચ્છિક શેરની ફેરબદલીની પ્રક્રિયા પૂરી થઈ ગયા પછી મૂળ શેરધારકની કોઈ જવાબદારી રહેતી નથી. જ્યારે અહીંયા જે કાયદેસરનો પ્રતિનિધિ હોય તેની વ્યક્તિગત જવાબદારી ઊભી થતી નથી, પણ તે જે મિલકતનો પ્રતિનિધિ હોય તે મિલકતમાંથી જે જવાબદારી ઊભી થાય તેને ફરજિયાત સ્વીકારવી પડે છે. એટલે કે જો કંપની નુકસાનીમાં જાય કે ખોટમાં જાય તો પોતાની અંગત મિલકતો છે એ આપવાની જવાબદારી રહે છે. ટ્રિબ્યુનલમાં હક. ટ્રિબ્યુનલ કોર્ટ અદાલત. જો કંપની ફેરબદલીનો વ્યાજબી કારણ વગર ઇનકાર કરે તો શેરધારકને ટ્રિબ્યુનલમાં જવાનો હક છે. જ્યારે ફરજિયાત ફેરબદલી હોય તેમાં ટ્રિબ્યુનલમાં જવાનો કોઈ પ્રશ્ન નથી હોતો, કારણ કે પહેલેથી જ એનો વારસદારોના નામે શેર થઈ જાય ટ્રાન્સફર.
કારણ કે કંપની આવી ફેરબદલીનો ઇનકાર કરી શકે નહીં. તો મિત્રો, અહીંયા આપણે લેસન નંબર 2 છે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જોતા રહેજો અમારો વીડિયો. Thank you.